નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અઢાર ફેબ્રુઆરી ઓગણીસો ને ત્યાસીમાં આસામનો ઇતિહાસ સૌથી કાળો દિવસ છે, જ્યારે માત્ર છ કલાકમાં નેલી સહિત ચૌદ ગામોના છવ્વીસોથી વધારે લોકોની હત્યા કરી દેવામાં આવી હતી. આમાં મોટા ભાગના બંગાળી બોલનાર મુસલમાનોના બાળકો અને મહિલાઓ અને વૃદ્ધો હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કુલ છસો ને અડસઠ એફઆઈઆર નોંધવામાં આવી હતી, પરંતુ આજ સુધી ન પૂરી હકીકત સામે આવી, ન કોઈને સજા મળી. બેતાલીસ વર્ષ પછી નેલી હત્યાકાંડ ફરી ચર્ચામાં છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આસામના મુખ્યમંત્રી હિમંત બસ્વીએ શર્માએ ચોવીસ ઓક્ટોબરના રોજ જાહેરાત કરી હતી કે આ હત્યાકાંડની તપાસ કરનારી તિવારી કમિશનરની રિપોર્ટ આવતા મહિને વિધાનસભામાં જારી કરવામાં આવશે, જેને વર્ષોથી દબાવી રાખવામાં આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.